કે આ વખતનું દૂધ કેટલું ભરાયું તમે આ વર્ષે?
આ આ વર્ષે હજુ બીજો મહિનો ચાલુ હોય, અત્યારે સત્તર લાખનું સમથિંગ થઈ ગયું.
હમ સત્તર લાખનું.
હા, સત્તર લાખનું.
મતલબ એ તો પેલી બે બાર ભેંસોમાં જ કહેવાય ને.
અત્યારે હમણાં બે દિવસ પહેલાં જ એક ભાઈ હતો પટેલ, જોવા આવેલો, એને ડાયરેક્ટ બધી ભેંસો બાખડ હતી, બધી હતી બાખડ અંદર, એ બધી ભેંસો એક લાખ પચાસ હજારના ભાવે માગી, એક પચાસના પૂંઠે માગી, બધી માગી કે બોલો આપી હોય.
હા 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 પૂંઠે એક પચાસ પૂંઠે બધી. નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપની Ekta dairy farming channel પર. દરેક લોકોનો ખૂબ ખૂબ આભાર કે તમે જો તમે સાથ સહકાર આપી રહ્યા છો અને જે વિડીયાને જોઈ અને તમે તો મોટિવેટ થો છો કે નથી થતા, બાકી તમારા જે વિડીયો જોવાથી અમે જે મોટિવેશન મળે છે એ અમને બીજે ક્યાંય નથી મળતું. તો પહેલાં તો આજ ફરીથી બધા લોકોનો આભાર. અને આજે મારી સાથે છે જયમીનભાઈ. તમે એમનો વિડીયો અગાઉ પણ જોયો હશે કે બીએડ કરેલા જયમીનભાઈ ઓસ્ટ્રેલિયા જવાના હતા, અમેરિકા ઓસ્ટ્રેલિયા યુકે જવાના હતા, પણ ન ગયા અને અહીંયા એમણે ડેરી ફાર્મ કરવાનું પસંદ કર્યું.
ના, યુકે.
તો એમની પાસે આજે ફરીથી આવડ નવ દસ મહિને એમનું અહીંયા નીકળતા મન થયું. ઘણી વખત આવા સારા સારા પશુપાલકો હોય જે ફોનથી મારા કોન્ટેક્ટમાં હોય છે અને મને ઘણી વખત ઘણા બધા લોકોએ કીધું કે સર મારે બની ભેંસનો ડેરી ફાર્મ કરવો છે, તો હું શું કરું? તો હું બેશક એમનું નામ લેતો, ઘણા સારા પશુપાલકો એમને ત્યાં મોકલતો. તમારે ત્યાં ઘણા વખત ઘણા ઘણા બધા આવ્યા છે કે ભાઈ તમે એમને જઈને મળો, એમની પાસે ભેંસો દસ પંદર વીસ હશે, પણ તમે એમની પાસે જઈને તમને સારું સલાહ મળશે.
હા, ઘણા આયા, ઘણા આયા.
તો આપણે ઘણા બધા લોકો એવું પણ કહેતા હોય કે સાહેબ બાર મહિના પછી પશુપાલન કેટલે પહોંચ્યો એ તમે અમને ક્યાં કીધું? તો આજે આપણે એમની પાસે પહેલાં કેટલું હતું એ તમે વિડીયો એમ જોયું હશે અને હવે અત્યારે કઈ પરિસ્થિતિ ઉપર છે એ હું તમને બતાવવાનો છું. તો પહેલાં તો જયમીનભાઈ તમારે કોઈ ઓળખાણ આપવાની જરૂર નથી, પણ છતાં ફરીથી એકવાર કોઈ નવા આપણા કોઈ સબસ્ક્રાઈબર હોય વ્યુઅર એમને આપી દો.
નમ નમસ્કાર મિત્રો, મારું નામ ચૌધરી જયમીન છે. હું મહેસાણાનો છું, ગામ તાવડિયા, તાલુકો જિલ્લો મહેસાણા છે.
હમ જયમીનભાઈ, આપણે પહેલાં તમે કીધું હતું કે બાર ભેંસો છે અને કંઈક ચાર પાડીઓ એવું કંઈક હતું લગભગ, અને ત્રણ પાડીઓ, સોરી ત્રણ પાડીઓ એમની પાસે આપણે દસ મહિના પહેલાં હતી.
હા બા, હા, એ ત્રણ પાડીઓ હતી. હા,
એ સમયે દૂધ ભરાવતા હતા.
હમ
આ દસ મહિનાની અંદર તમારે કેવું રહ્યું?
આ દસ મહિનાની અંદર સારું લાગ્યું.
કેટલું દૂધ?
અને અત્યારે જુઓ ને, મારી જોડે સોળ ભેંસો, તે વખતે બાર ભેંસો હતી, આ વખતે સોળ ભેંસો.
હમ હમ ચાર ભેંસો, બે વિયાણી નવી એડ કરી, શું થયું?
હા, ના, નવી એડ કરી, વિયાણી ઘરની નહીં, બધી નવી એડ કરી.
નવી એડ કરી. અચ્છા, ચાર નવી એડ કરી, તો ત્રણ પાડીઓ હતી એનું શું થયું?
હા, ચારે ચાર ત્રણ પાડીઓ એ બનીમાં મોકલી હાલ, તેઓ બનીમાં ચરવા માટે.
અચ્છા, ત્યાં આગળ ચરવા માટે ત્યાં કઈ રીતે?
અત્યારે હાલ આપણા તબેલા ઉપર સાત પાડીઓ.
એટલે આ આ જે હતી એમની નવી.
હા, તે એમની જ જે ગઈ સાલની.
અચ્છા, ઓકે. કેમ નવી લાવી તમે ત્રણ ચાર ભેંસો?
દૂધમાં ને સારું રહેવા માંડ્યું.
એવું
હા, એટલે ઈચ્છા થઈ કે ભાઈ એવું થોડું વધારીએ પશુપાલનમાં.
ધીમે ધીમે, બરાબર.
હા, ધીમે ધીમે. એટલે આપણો ટાર્ગેટ હતું કે વીસ ભેંસો કરીએ, પછી એનો ઉછેર આવે એ ચાલુ કરીશું.
હમ હમ એમણે એમણે જે બાર ભેંસો હતી કે ધીમે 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 એમની બાર ભેંસોથી જ્યારે એમને લાગ્યું કે હવે જરૂર છે, દૂધ થોડું ઘટ્યું એટલે ચાર એડ કરી.
એટલે હાલ સોળ કરી. હા, એ હા એ ટાઈમ હા એ ટાઈમે એડ કરી.
શું ભાવની ખરીદી હતી ભેંસો બધી?
બધી ભેંસો સમથિંગ દોઢ લાખ ઉપરની.
દોઢ પોણા બે દોઢ.
હમણાં બે બે ભેંસો લાવી ચાર લાખ સાઠ હજારમાં પડી.
ચાર સાઠમાં બે ભેંસો, તો તો એટલે અઢી અઢી લાખ પહોંચે, બે ત્રીસ બે ત્રીસમાં પડી એવું.
ચાર બે ભેંસો. હા, બે ત્રીસ બે ત્રીસ.
એટલે બંને નસલ જ હવે તમે પકડી છે, તો એમાં જ જવાનું કારણ શું છે એમ?
હા, બની બસ. બની નસલમાં હું પ્રકાશભાઈ કે એ ભેંસ રહીને એ આપણને લાંબા ટાઈમ સુધી દૂધ આપે.
હમ હમ
અને બીજું કે એ ભેંસની કોઈ બીમારીની કે કોઈ એમની માથાકૂટ, એક સમય એને કોઈ રસી ના આપો ને, તમે રસીકરણ ના કરો ને, તો એનામાં કોઈ રોગ તમને જોવા ના મળે.
હમ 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 રાઈટ. રફ એન્ડ ટફ કહેવાય કે બંને નસલ એક
હા, એકદમ. અત્યારે હાલ તડકો પડે ને તો એ તડકામાં ઊભી રહી, એને કશું નહીં.
તડકા ઊભી રહે. રાઈટ રાઈટ. તમે ઉપર જુઓ છો, આ બધું જ છે, તમને દેખાય છે. તમે જુઓ કે એકદમ પાનખર ઋતુ આવી ગઈ છે, એટલે નીચે પાંદડા બધા ખરી ગયા, એની છોયડો જે હતો મટી ગયો છે બધું બિલકુલ.
હા,
છતાં નીચે એકદમ જે પેલું કબૂતર નહીં કે તીતર સોયા, તીતર સોયા છે, છતાં બેઠી છે આરામથી, મસ્ત બેઠી છે.
કોઈ કોઈ ભેંસ હોપતી હોપતી જોવા નહીં મળે તમને.
બની ભેંસની એક નસલ મતલબ એક ખાસિયત એ છે કે ઓછું પાણી હોય તો ચાલે, ઓછું ખોરાક હોય તો સર્વાઈવ કરી લે.
હા, તોય ચાલે.
દૂધ કે એવું એવરેજ કેવું છે તમારી ભેંસોમાં
મારી ભેંસોમાં એવરેજ દૂધ અત્યારે હાલ ઉનાળામાં ઉનાળામાં એવરેજ છ લીટરની બે ટાઈમ બાકી.
અત્યારે હાલમાં ઉનાળામાં? ઉનાળામાં એવરેજ પક્કી? બરાબર, વેરી ગુડ સર. અને ફેટમાં કેવું રહેશે
ફેટમાં આઠ ઉપર જ આવે ફેટ.
એવું?
હા, ગઈ ગઈ વખત રહેતા હતા સાડા સાત, સાત આઠ.
હમ હમ હમ
અત્યારે એવરેજ જનરલ એક મહિનાની એવરેજ આઠની બે છે.
હમ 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 મિત્રો તમે જોયું અને કે આ વખતનું દૂધ કેટલું ભરાયું તમે આ વર્ષે?
આ આ વર્ષે હજુ બીજો મહિનો ચાલુ હોય, અત્યારે સત્તર લાખનું સમથિંગ થઈ ગયું.
હમ સત્તર લાખનું, મતલબ એ તો પેલી બે બાર ભેંસોમાં જ કહેવાય ને, બારથી તેર ભેંસો.
હા, સત્તર લાખનું. હા હા, પાછળની નવી આવી.
આ ચાર ભેંસોનો. હમ કેટલી ગાભણ કેટલી છે આની અંદર અત્યારે હાલમાં?
ગાભણમાં મોસ્ટ ઓફ બધી ગાભણ જ છે. બે બે ભેંસો જે પાછળથી આવી એ હજી કંસી થવાની બાકી.
બધી ગાભણ. હા. હમ વર્ષમાં કેવું રહ્યું આમ દૂધમાં
દૂધમાં ગયા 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 વર્ષના આવકમાં આવકમાં વધારો થયો અને જાવકમાં ભેંસો વધી એટલે થોડી જાવક એ થઈ.
ભરાવો, આવક ને જાવકમાં કેમ કેમ રહ્યો? હા, કઈ કેટલો ખર્ચો અને સામે બેનિફિટમાં કેમ કેમ રહ્યું આમ?
હા, બેનિફિટમાં એટલું જ, ત્રીસ ટકા તમારા એક પગાર જે વધે એમાંથી દસ વીસ હજાર થોડા જોઈ.
હા, વધારે થાય.
હા, બસ.
હમ બાકી લાખનું દૂધ ભરાયું તો તમારા ત્રીસ હજાર રૂપિયા, ત્રીસ પોત્રીસ હજાર બચે, મતલબ નફા સાથે કે અલગ?
હા, ત્રીસ હજાર બચે. હા, ના, અલગ અલગ પગાર આવે એ, જે વધારો આવે એ આખો અલગ.
અલગ. અને જે આ તમે જે તમે જે આ ભેંસો વ્યવસ્થિત સારી તૈયાર કરો છો એ અલગ.
હા, એ અલગ.
મતલબ મિત્રો ખરેખર મજા આવે. આ એક જ જગ્યાએ આવી બધી ભેંસો જોવા મળે ને, રિયલમાં એક પણ એક ભેંસ તમે જુઓ, એક ક્યાંય આમાં તમને એવું નથી લાગતું કે કોઈ ભેંસ કાઢી નાખે એવી. આમ નથી કહેતા કે જે માણસ ભેંસોનો શોખીન હોય ને, મેં ઘણા બધા ડેરી ફાર્મ જોયેલા છે, ઘણી બધી બન્નીમાં જોયું, અહીંયા આવું એટલે એવું લાગે કે ના પ્રોપર બની જેવું.
હમણાં અત્યારે હમણાં બે દિવસ પહેલાં જ એક ભાઈ હતો પટેલ, જોવા આવેલો.
હા હા
એને ડાયરેક્ટ બધી ભેંસો બાખડ હતી, બધી હતી બાખડ અંદર, એ બધી ભેંસો એક લાખ પચાસ હજારના ભાવે માગી.
હા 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 પૂંઠે એક પચાસ પૂંઠે બધી.
એક પચાસના પૂંઠે માગી, બધી માગી કે બોલો આપ્યું હોય તો.
મતલબ મિત્રો હું ઘણી વખત તમને કહું, રિસેલ વેલ્યુ કોનું ઉપજે કે જે વસ્તુ હોય, નસલ હોય, એનું રિસેલ વેલ્યુ ઉપડે. આપણે ઘણી વખત કોઈ સાધન ખરીદવા માટે જતા હોય ને તો કે ભાઈ એવું લેવું કે કદાચ આપણે કાળી રાતના વેચવું હોય ને કે હવા સાંજે વેચવા ગાડી હોય ને હવાને વેચાઈ જાય અને એનું મતલબ મૂળ તૂટે નહીં, તો આ બંને એવું જ છે બની નસલ કે ભાઈ તમે સાંજે વેચવા ગાડી હોય ને નોમ પડે સીધા
હમ હા, હા, નોમ પડે એટલે તમે ગઈ સાલે જે ભેંસ એક લાખ પચાસ હજાર, એક લાખ સાઠ હજારમાં લાવ્યા હોય એ ભેંસ આ વર્ષે બે લાખમાં તો જાય.
હમ હમ પોકી જ જાય, પોકી જ જાય, બરાબર.
હા, પોકી જાય.
એટલે આખી જયમીનભાઈએ ફ્યુચર વિચાર્યું. માની લો કે માની લો કદાચ એવું કદાચ ન થાય કે આમાં બે ચાર વેચવી છે, તો એક તો પૈસા અઢળક આવે અને પ્લસ એને વેચવા માટે ઢંઢેરો ન પીડે.
હા,
અમુક સમય આપણે કોઈ ગાય વેચવી હોય કે ભેંસ વેચવી હોય તો લઈને પચીસ ગ્રાહક આવે તો એ
ના, હા, હાલે બાખડી ભેંસ જો વેચવી હોય મારે તો બે દિવસમાં જતી રહે.
હા હમ હમ જતી રહે. પેલા પચીસ ગ્રાહક આવે તો આવે ને જાય, આવે ને જાય, અને આ વેચ્યું હોય એટલે ગ્રાહક સ્ટાન્ડર્ડ આવે પાછું, જેવો તેવો ના આવે.
હા,
એટલે મિત્રો આ નસલ ઉપર એમણે કામ કર્યું છે, બહુ વ્યવસ્થિત કામ કર્યું છે. ખવડાવો પીવડાવ તો એનું જ ખવડાવો છો કે
બસ એ ના ના પહેલાં ગયા વખત પાપડી નહીં ખવડાવતા, આ વખત મિક્સ ચાલુ કર્યું પોતાનું.
હમ મિક્સ પોતાનું મેશ ફીડ બનાવો છો?
આપણો પાલમ પાલનપુર ભરતભાઈનું પ્રોમેક્સ છે ને, હા, પ્રોમેક્સમાં.
અચ્છા, ભરત ભરતભાઈ પ્રોમિસમાં મેશ ફીડ બનાવો છો એમ ને, લુણવાવાળા ભરતભાઈ રહી, બરાબર, સરસ.
હા, મિક્સ. હા,
એમનું કામ પણ મિત્રો સારું છે, મળજો. અને બીજું તો બધું આપણે પશુપાલનમાં જોઈતા જોતા હોઈએ છીએ. ખાલી અહીંથી નીકળ્યો અને મિત્ર છે જયમીનભાઈ, બહુ સરસ માણસ છે. તમારે જો બની નસલ ઉપર થોડું ઘણું અહીંયા આજુબાજુ હો અને કંઈક જાણવા જેવી ઈચ્છા હોય તો
આવવાનું કોઈ એની ટાઈમ, કોઈ બપોરે ફોન કરે તો આપણે હાજર રહીશું.
જયમીનભાઈ એક રિંગે ફોન ઉપડે છે ને બહુ સરળ સ્વભાવના છે. મળતા રહેજો અને એમની પાસે સારું સારું કંઈક ઘણું બધું શીખવાનું છે. ધન્યવાદ.